એક એક રામાયણની એક ચોપાઈ છે ને, એમાં ભરત રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને પછી ભરત મોસાળમાંથી આવ્યો ને, વશિષ્ઠ મહારાજ પાસે રોવે ભરત કે મારી માએ કેવું કામ કરાયું, મારા ભાઈ ને ભાભીને વનવાસ આપ્યો. ગુરુ મહારાજ હું કે મારી પીડાની કોને વાત કરું? ત્યારે ગુરુ મહારાજ એક ચોપાઈ કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ, નફો અને નુકસાન, આ છ વસ્તુ છે ને ભરત કોઈના હાથની વાત નથી. હું અયોધ્યાનો રાજગુરુ વશિષ્ઠ મહારાજ, મેં હાજર નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદીએ બેહાડવાના, અને બાર કલાકની રાત જઈને તો આખું ચકડું ભરી ગયું, રામને વનમાં જવું પડ્યું, હું ન કરી શક્યો. આવડી આજ સાખી બાપુ તુલસીદાસ મહારાજે રામાયણમાં લખી. અને આ છ વસ્તુ છે ને હજી આજે બાપુ બુદ્ધિશાળીના બુદ્ધિના ગાળિયા થયા છે, પણ કોઈના કોઈને ખબર નથી જીવન શું છે, મરણ શું છે, નફો શું છે, નુકસાન શું છે, જ શું છે ને અબજ શું છે, હજી કોઈને ખબર નથી. આપણે આવ્યા છીએ કેવી રીતે કોઈને ખબર હોય તો હું શું વાત કરું, જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. જીવન મરણની ખબર નથી, નફો અને નુકસાન. કોઈ પણ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે, નફો જ થાય છે એવું પરફેક્ટ કોઈને ખબર ન હોય, એમાં નુકસાન થાય. તો જ મળે ગબજમ આ એમ આવ્યા છે, પાંચ જણા હારા કે પાંચ જણા અમારું વાકું બોલે, બોલો બેઠો તો બીજાનો વારો જ ન આવે. જ મળે અબજ મળે એ ખબર નથી. આ જ વાત તુલસીદાસે રામાયણમાં લખીને રામાયણમાં રામાયણમાં એનો ઉલ્લેખ કર્યો કે નફો કોને થયો અને નુકસાન કોને થયું. નુકસાન થયું રામચંદ્ર પરમાત્માની માં કૌશલ્યાને. જેથી જુવાન દીકરો ને વહુ બે વનમાં જતા હોય તો માં માથે કેવી વીતી છે. નુકસાન થયું હગી જનેતાને અને નફો થયો શબરીને. બાપુ ભીલની દીકરી નાતનો નેડો નહોતો, રામને અહીંયા જઈને ઉદ્ધાર કરવો પડ્યો. જો આ નફો અને આ નુકસાન, હગી જનેતા પોતાની જનેતાને દુખી કરી અને ભીલની બાઈનો બાપુ ઉદ્ધાર કર્યો. તો કે જીવન કોને મળ્યું ને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથ બાપુ, રામચંદ્ર પરમાત્મા જેવો દીકરો મોત નો રોકી શક્યો. જો રામાયણ કહે છે ને, આપણને ખબર જ છે ને બધી. રામ જેવો દીકરા હોવા છતાં બાપનું મૃત્યુ રોકી ન શક્યો અને અહલ્યાને બાપુ જીવન મળ્યું. પગ અડ્યો ને હરાપમાંથી મુક્ત થઈ ગઈ અહલ્યા. તો કે જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈ ને, આખી દુનિયા આજે ગાળ્યું દે છે. અને જ ખાંટી ગયા વાંદરા, તેથી કોઈને રામ કામમાં નથી આવ્યા રામને. તેથી વાંદરા રીસડાય બાપુ રામચંદ્ર પરમાત્માનો સપોર્ટ કર્યો. ને કે હનુમાનજી મારા સંજીવને લઈને આવતા હતા અને ભરતે બાણ મારીને પાડ્યા. તેથી હનુમાનજીએ બધી ખબર આપી હતી કે લક્ષ્મણ આવી રીતે મૂર્છિત થઈ ગયો છે અને રામ રાવણનું યુદ્ધ છે, તેથી કોઈ હારે જીવ નથી. તેથી વાંદરા જ કામમાં આવ્યા. અત્યારે બધા માળાયું ફેરવે, સીતારામ સીતારામ સીતારામ, બધું આમ જ છે. ભીમ આવ્યા એટલે કોઈ નથી ભૈયા. એમાં ધરતીકપ આવ્યો ત્યારે આ દુનિયા તમે જોવો તો રબડ જેવી થઈ જતી ને.
તેથી આપણને એમ થતું કે ઓહો, આ દુનિયા પૂરું થઈ ગયું. અને આમ તમે જુઓ તો ગમે એના આમ બોલાવો ને ત્યાં તો આમ મોઢામાં લાળવું પડે, હા હા પેલા, હા પૈસા, હા પેલા, હા પૈસા. અત્યારે પાછા હતા એની આવી ગયા, બધા ભૂલી ગયા. અમે મા સુદ બીજ હતી, મા મહિનાની બીજ હતી, એ ધરતી કપ થયો ને એટલે અમે ચોરવીરા રામ ટેકરી ભજનમાં જતા હતા. વાહન તો તેથી હોય નહીં, ધરતી કપ હતો એટલે વાહન બાહન બધું બંધ થઈ ગયેલું. એક સકડા વાળો નીકળ્યો, સકડા વાળાને કીધું, મેં બોલ્યા ભાઈ અમારે રામ ટેકરી ભજનમાં જવું, લઈ જાય ભાઈ તને ભાડું આપશું. એ કે બેસી જાઓ. અમે બેસી ગયા, બે જણા આગળ ઉભા હતા. એમને હું શું વાત કર્યો, મેં ઓલા સકડા વાળાને કીધું આજ બિચારાને વાહન બાહન કોઈ નહીં મળે, આમને બિચારાને બેહાડી લે. એમને બેહાડી. તેથી તો બધા ધરતી કપની જ વાતો કરે, બધાને હા નહોતો હમાતો. તેવડે બે ધરતી કપની વાતો કરતા હતી, બે જે સડાવ્યા ને એક જણો એક જણો શું કે ખબર, એ કે આ ધરતી કપ તો થવાનો જ હતો. હું તો એના હામું હામું થાય કર્યું, મેં આ તો ભગવાન ભગવાન જેવી વાત કરે. મેં કહ્યું થવાનો જ હતો, ભલા મને મેં વહેલો બોલ્યો હતો, મેં કીધું આ બિચારા અમુક મરત એ મર્યા એ તો ન મરત, આગા પાછા થઈ જાય. તો ઓલો બીજો હતો ને એ શું કે, એ કે આ શું કામ ધરતી હેલી કે તને ખબર છે? ઓલો કે ના. એ કે શેષનાગની ફેણ માથે કે આ ધરતી છે ને, એ કે શેષનાગ થાકી રહ્યા હતા ને તે કે પડખું ફેર્યું એટલે કે હેલી. મેં કહ્યું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? હજી તમે કરશો ધરતી કપ, હજી કરશો. મેં કહ્યું આમાં બેહવું હોય તો મેં મૂંગાઈ રહ્યો, અમને ખબર છે આ ચેમ થયું. તમારા જેવા કપાતરા દુનિયામાં છે ને એટલે જ આ ધરતી ડકબકે છે. શેષનાગની ફેણ માથે હોય કે તારી ફેણ માથે હોય, પણ મેં કીધું સારા મને બેહો. હજી તો આવા ને આવા સંશોધન કરે, બોલો હજી બીક જ નથી, આ દુનિયા છે. એટલે સવારામ બાબા છેલ્લે કહે છે, એક કડી કહીને પછી વાણીને વિરામ આપું.
એ યુવતનમાં કોઈ તપાસો.
જો સવારામ બાબા બાબુ ઉઘાડી વાત કરી, તન કહેતા આપણો દેહ, દેહમાં એ કે તપાસો, બહાર કાંઈ જોવાની જરૂર નથી. દુનિયા જોવા જેવી છે, તમે આંટો મારો જોવો, માણા કેવા છે, મકાન કેવા છે, ધંધો કેવો છે, એ વાત બરોબર. બાકી મળે તમારી પાસેથી જ તમને મળે, બહારથી કાંઈ ન મળે. એટલે કહે છે,
એ યુવતનમાં કોઈ તપાસો, તપાસો રે જી, એ તપાસો તો તમને તમને તત્વ તો જડે. એ એવો ગુરુ ગમુ પ્યાલો પીયો પીયો.
પીજો રે એ અભે પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો.
હા, મોજ વાહ.